નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આગામી 2 દિવસ માટે સૌથી ભારે વરસાદની ગુજરાત ઉપર આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ધૂળની ડમરીઓ પણ ઉડશે. કયા કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે તેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું ને આગાહીઓ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં 2 દિવસ સુધી ધૂળની ડમરીઓ આવવાની શક્યતાઓ છે. આગામી 7 દિવસ હીટવેવની શક્યતાઓ નથી મિત્રો, પરંતુ એપ્રિલ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરીઓ આવવાની શક્યતાઓ જોવા અત્યારે મળી રહી છે. બીજી તરફ ભારે વરસાદ, તોફાની પવનો અને હિમવર્ષાઓ પરેશાન કરશે. દેશની અડધાથી મિત્રો વધારે ભાગોમાં ગરમીથી લોકોનું જીવન મુશ્કેલ બની ગયું છે. જ્યારે મિત્રો બાકીના દેશોમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનની જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દેશના મિત્રો 23થી વધુ રાજ્યોમાં આગામી દિવસોમાં તોફાની પવનો અને વરસાદ ચાલુ રહેશે. જમ્મુ અને કાશ્મીરમાં, લદ્દાખમાં મિત્રો 60 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે ઉત્તર પ્રદેશ ભારતમાં મિત્રો વાવાઝોડા સાથે ભારે વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં મિત્રો આવી છે. બીજી તરફ મિત્રો આવતીકાલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં મિત્રો 270ને પાર જાય તેવું શક્યતાઓ છે. મધ્યમ ગુજરાતના આણંદ, કપડવંજ, તારાપુર, પોળાદ વગેરે મિત્રો વિસ્તારોમાં પણ ધૂળની વાદળો જોવા મળશે, એટલે કે ધૂળની ડમરીઓ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત રાધનપુર, પાટણના ભાગોળોમાં મિત્રો વિરમગામ વિસ્તારના કડી અને બેચરાજી, ચૌટેલા, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, ધંધુકા, લખતર ધૂળની ડમરીઓ જોવા મળશે. આગામી સમયમાં મિત્રો ગરમીમાંથી થોડો ઘટાડો જોવા મળશે, પણ એપ્રિલના મિત્રો તાપમાનમાં વધઘટ અત્યારે જોવા આપણને મળી રહી છે. 26મી પછી મિત્રો રાજ્યમાં 9 જિલ્લાઓમાં મિત્રો વરસાદ જોવા આપણને મળી જશે. રવિવારે મહારાષ્ટ્રનો ચંદ્રપુર જિલ્લો દેશનો સૌથી ગરમ સ્થળ રહ્યું હતું. તાપમાન મિત્રો 44.6 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું છે. પરંતુ મિત્રો તેલંગાણા, ગુજરાત, તમિલનાડુ અને કર્ણાટકના ઘણા વિસ્તારોમાં મિત્રો ગરમ પવનો અને લોકોને પરેશાન અત્યારે કરી રહ્યા છે. હવામાન વિભાગે મિત્રો વિસ્તારોમાં હીટ વેવનું એલર્ટ પણ અત્યારે જારી કરી દીધું છે. જેમાં મિત્રો હવામાન વિભાગે મિત્રો 2 દિવસ ગુજરાતમાં ધૂળની ડમરીઓની આગાહીઓ કરી દીધી છે. અમદાવાદમાં મિત્રો 24 કલાક આગાહીઓ કરી છે. ખાસ બધું મિત્રો બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. તો બે દિવસ માટે મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ.